ભરૂચ જિલ્લામાં ધૂળેટીના તહેવાર નિમિત્તે અલગ અલગ પાંચ સ્થળોએ છ લોકો ડૂબ્યા હતા, જેમાં બાળક સહિત ત્રણના Mruતદેહ મળી આવ્યા છે, જ્યારે અન્ય ત્રણની શોધખોળ હાથ ધરવામાં આવી છે. ગઈકાલે દિવસભર ફાયરની ટીમ દોડતી જોવા મળી હતી. ભરૂચ શહેર જિલ્લામાં ધૂળેટી પર્વમાં નદીમાં કે નહેરમાં નાહવા માટે અનેક લોકો જતા હોય છે, જે દરમિયાન ડૂબી જવાની સંભાવનાઓ રહે છે. ત્યારે ગઈકાલે ધૂળેટીના દિવસે જિલ્લામાં અલગ અલગ પાંચ સ્થળોએ ડૂબી જવાની ઘટનાઓ નોંધાઈ હોવાનું ભરૂચ નગરપાલિકાના ફાયર ઓફિસર ચિરાગ ગઢવીએ જણાવ્યું હતું. ધૂળેટીનો તહેવાર હોય તમામ ફાયર સ્ટાફને ફરજ પર હાજર રાખવામાં આવ્યો હતો. આ દરમિયાન ભરૂચ જિલ્લાના સમની, દયાદરા, નંદેલાવ, મક્તમપુર અને કડોદમાં ડૂબવાની ઘટનાઓ સામે આવી હતી, જેમાં નંદેલાવ, દયાદરા અને સમનીમાંથી એક બાળક સહિત ત્રણના Mruતદેહ મળી આવ્યા છે, જ્યારે મક્તમપુર અને કડોદમાં ડૂબી ગયેલા યુવકોની શોધખોળ હાથ ધરવામાં આવી છે. નંદેલાવ ગામની પાછળના મિલનનગર નજીક આવેલા તળાવમાં બે બાળકો ડૂબી જવાની ઘટના બની હતી. એક સાત વર્ષીય અને બીજો અગિયાર વર્ષીય બાળક ગામના તળાવમાં ડૂબી ગયા હતા. જે ઘટનાની જાણ ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડના જવાનોને કરવામાં આવતા તેઓએ દોડી આવી તળાવમાં બાળકોની શોધખોળ આરંભી હતી, જેમાંથી સાત વર્ષીય બાળકનો Mruતદેહ મળી આવ્યો હતો. જો કે અંધારું થઈ ગયું હોય બીજા બાળકની શોધખોળની કામગીરી બંધ રખાઈ હતી. આ ઘટનાની જાણ એ ડિવિઝન પોલીસમાં થતાં પોલીસ પણ દોડી આવી હતી. બાળકના Mruતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી વધુ તપાસ હાથ ધરી છે. સમની નજીક કેનાલમાં એક યુવક ડૂબી ગયો હતો, જે અંગેની માહિતી ભરૂચ ફાયર કંટ્રોલ રૂમમાં મળતા જ ફાયર બ્રિગેડની એક ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી હતી, તેમજ પોલીસ પણ ઘટનાસ્થળે પહોંચી હતી. ફાયરની ટીમે Mruતદેહને બહાર કાઢી પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. મરણ જનારનું નામ પિન્ટુ શાહ હોવાનું જાણવા મળ્યું છે, જેમાં આટલા અને પ્લાસ્ટિકનો સામાન વેચી પોતાનું ગુજરાન ચલાવતો હતો. ભરૂચ ઉપરાંત પાટણ જિલ્લામાં પણ ડૂબવાની ઘટના બની હતી, જેમાં રાધનપુરમાં અઢાર વર્ષીય યુવક કેનાલમાં નાહવા ગયો હતો. આ દરમિયાન તેનો પગ લપસી જતા તે કેનાલમાં પડી ગયો હતો, જેથી તેનું મોત થયું છે. આ ઘટનાથી યુવકના પરિવારમાં શોકનો માહોલ છવાઈ જવા પામ્યો છે.
આજ રોજ ભરૂચ ફાયર સ્ટેશનને કોલ મળેલ કે સમની પાસે કેનાલમાં એક છોકરો ડૂબી ગયેલ. તેને અમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને ડેડ બોડી છોકરાની પોલીસ ખાતા અને હોસ્પિટલ ખાતાને સુપ્રત કરેલી છે.
કેટલા કલાકથી તમારી શોધખોળ ચાલતી હતી?
અમારી લગભગ પંદર વીસ મિનિટમાં તો અમને તાત્કાલિક મળી ગયેલી છે બોડી.
શું નામ આપનું?
અલ્પેશ મિસ્ત્રી.